કેલેન્ડર મુજબ આ વખતે હોળી પચીસ માર્ચ સોમવારના રોજ ઉજવવામાં આવશે અને તેના એક દિવસ પહેલા એટલે કે ચોવીસ માર્ચે હોલિકા દહન કરવામાં આવશે. હોલિકા દહનની ભસ્મના ઉપાયો જ્યોતિષમાં સમજાવવામાં આવ્યા છે. એવું માનવામાં આવે છે કે હોલિકા દહનની ભસ્મના ઉપાયો કરવાથી વ્યક્તિના જીવનમાં ખુશીઓ આવે છે. સનાતન ધર્મમાં હોળીનો તહેવાર ખૂબ જ વિશેષ છે. હોળિકા દહન હોળીના એક દિવસ પહેલા કરવામાં આવે છે. હોલિકા દહનની ભસ્મના ઉપાયો ખૂબ જ ફાયદાકારક છે. હોલિકા દહન બે હજાર ચોવીસ ઉપાય. સનાતન ધર્મમાં હોળીનો તહેવાર ખૂબ જ શુભ માનવામાં આવે છે. લોકો આ તહેવારની આતુરતાથી રાહ જોતા હોય છે. કેલેન્ડર મુજબ આ વખતે હોળી પચીસ માર્ચ સોમવારના રોજ ઉજવવામાં આવશે અને તેના એક દિવસ પહેલા એટલે કે ચોવીસ માર્ચે હોલિકા દહન કરવામાં આવશે. હોલિકા દહનની ભસ્મના ઉપાયો જ્યોતિષમાં સમજાવવામાં આવ્યા છે. એવું માનવામાં આવે છે કે આ ઉપાયોનું પાલન કરવાથી વ્યક્તિના જીવનમાં ખુશીઓ આવે છે. ચાલો જાણીએ ચમત્કારી ઉપાયો વિશે. હોલિકા દહન ભસ્મના ઉપાય. જો તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવા માંગો છો તો તેના માટે તમે હોલિકા દહનની ભસ્મની મદદ લઈ શકો છો. હોળીના દિવસે સવારે હોલિકા દહનની ભસ્મ લાવીને આખા ઘરમાં છાંટવી. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ઘરના વાસ્તુ દોષો દૂર થાય છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે, તેમજ ઘરેલું પરેશાનીઓ દૂર થાય છે. જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી કોઈ બીમારીથી પરેશાન છે તો હોલિકા દહનમાં એક બાતાશા અને બે લવિંગ સાથે સોપારી ચઢાવો. આ પછી રાખને ઘરે લાવો અને તેને દર્દીના શરીર પર લગાવો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી દર્દીને રોગમાંથી રાહત મળે છે. આ સિવાય હોલિકા દહનની રાખને લાલ કપડામાં તાંબાના સિક્કાની સાથે સાત છિદ્રો સાથે બાંધીને તિજોરીમાં રાખો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને ધનની વૃદ્ધિ થાય છે. હોલિકા દહનનો સમય. આ વખતે હોલિકા દહન ચોવીસમી માર્ચે છે.
આ દિવસે હોલિકા દહનનો શુભ સમય બપોરે અગિયાર વાગીને તેર મિનિટથી બાર વાગીને સત્યાવીસ મિનિટ સુધીનો છે. હોલિકા દહનનો સમયગાળો એક કલાક ચૌદ મિનિટનો છે. હોલિકા દહન પણ ભદ્રા પૂંછ દરમિયાન કરવામાં આવે છે. આ દિવસે ભદ્ર પૂંછમાં હોલિકા દહનનો સમય સાંજે છ વાગીને તેત્રીસ મિનિટથી સાત વાગીને ત્રેપન મિનિટ સુધીનો છે. અસ્વીકરણ આ લેખમાં સમાવિષ્ટ કોઈપણ માહિતી, સામગ્રી, ગણતરીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી વિવિધ માધ્યમો, જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, માન્યતાઓ, ધાર્મિક ગ્રંથોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પ્રદાન કરવાનો છે. તેના વપરાશકર્તાઓએ તેને માત્ર માહિતી તરીકે જ માનવી જોઈએ. વધુમાં, કોઈપણ ઉપયોગ માટેની જવાબદારી વપરાશકર્તાની પોતાની રહે છે.